આઈ શ્રી જાહલમાને સોનાની પાઘડી પહેરાવાના છે. માનનીય મુરબ્બી ભાઈ શ્રી કિશોરભાઈ ગજેરા, રણજીતભાઈ આહિર, જનકભાઈ આહિર, પ્રકાશભાઈ ગજેરા, શૈલેષભાઈ ગજેરા, અરવિંદભાઈ ગજેરા, ભરતભાઈ ગજેરા, ચેતનભાઈ ગજેરા, અશ્વિનભાઈ ગજેરા, ચિરાગભાઈ ગજેરા અને પછી નામ શું છે ભાઈ? તૃષાલભાઈ ગજેરા. આ મિત્રો આવે અને આઈમાને સોનાની પાઘડી પહેરાવાના છે.
બોલ્યા શ્રી મોંગલ માતની, જહલાય માતની.
એક રાજા હતા, એક નાનો દાખલો આપું તમને. એ રાજા એવા બહુ દયાળુ રાજા, અને એકવાર રાજાને વિચાર આવ્યો કે નાનામાં નાનો માણા મારા સુધી નહીં આવતો હોય એવું મને લાગે છે, એને કદાચ પ્રવેશ પણ ન મળતો હોય, તો એ નાના માણસને શું તકલીફ છે એ મને કેમ ખબર પડે? માટે મારી પાસે ધન બહુ છે. ઘણીવાર મહીપતસિંહ બાપુ જે હોય એને બોલાવી બોલાવીને આપતા કે ભાઈ તારે જરૂર શું છે? રીબડાની વાત કરું તમને, ખોટા વખાણ નથી, કારણ કે મારા કાકા જ્યારે તાલુકા પ્રમુખ ત્યારે મહાવીરસિંહ બાપુ ધારાસભ્ય, અનિરુદ્ધસિંહભાઈ અરે મારે સંબંધ, હવે છોકરાને ભાઈ અરે સંબંધ, એટલે મારા ત્રણ પેઢી હમણાં તો હાલી આવે છે, એ મને ખબર. કહેવાનો મતલબ એના વખાણ નથી કરતો, પણ કોકને દેવાની જ્યારે ઈચ્છા થાય કે હું નાના માણસને હું મદદ ક્યારે કરી શકું? તમે સરદાર વલ્લભભાઈ પટેલને તમે કઈ જ્ઞાતિના કહી શકો? સોમનાથ જાઓ ત્યારે ખબર પડે સાહેબ કે એક લોખંડી પુરુષ ઊભો છે જેણે સોમનાથ મંદિર જ્યારે બનાવેલું છે. દરેક દરેક કોઈ પણ આ દેશમાં એક પણ એવી જ્ઞાતિ નથી કે એના પગથિયાનો પાણો ઊંચો કરો અને એની પેઢીનો કોઈ ઇતિહાસ ન નીકળે સાહેબ, એવો એક પણ પરિવાર નથી સાહેબ. ભીમડા રખે હર સુધી વયા જાય. કઈ વ્યક્તિને તમે આ મૂળ વાત એટલી છે કે તમે કેટલાને પ્રેમ કરવા માંગો છો. એટલે મને બહુ આ વાત મને યાદ આવે એટલે કીધું. એટલે રાજાને વિચાર આવ્યો કે હું આ કોઠાર મારો ભંડાર જે છે એ ખુલ્લો મૂકી દઉં અને નાનામાં નાના માણસને જે જોતું હોય એ માગી શકે એને મોઢેથી. એટલે ફરમાન પાડી દીધું કે એક મહિના માટે મારો કોઠાર ખુલ્લો છે, સવારના 9થી સાંજના 5 વાગ્યા સુધી રાજા કે હું પોતે બેસવાનો છું અને જે માણસોને જેટલી જરૂર હોય એ માગવાની છૂટી. પણ રાજા હોય ને એવી જ પાછી પ્રજા હોય, ખોટું ન બોલે.
આપણે તો શું થાય, બે પગે વાવ હોય પણ સબસિડી જો મળતી હોય ને સોથા માળે હોય તો પગનો વાવ વયો જાય. બોલો, એક બાપા તડક્યાના બેંકે ગયા તો બેંકમાં આવો બરોબર વૈશાખનો તડક્યો અને અત્યારે જ આપણે ખેડૂતને પૈસાની જરૂર હોય. બેંકમાં ગયા એટલે જ્યાં લાઇટ વહી ગયેલી સાહેબ, જનરેટરની વ્યવસ્થા નહીં, નવો નવા બેંક મેનેજર આવેલા, તે એને ગરમી થતી હતી, તે કોટ કાઢીને એણે ખુરશી ઉપર મૂક્યો અને સાહેબ છે એ થોડાક બટન ખોલીને બહાર ઊભા ઊભા પવન ખાતા હતા. હજી નવી જ ભરતી, 22-27 વર્ષનો માણા. અને બાપા એક આવ્યા બિચારા તડક્યાને આવીને બાકડે બેસી ગયા. મેનેજર સાહેબ ઉભેલા, આ બાપાને ખબર નહીં કે મેનેજર છે એમ. બાપાને એમ કે મેનેજર હોય, એને એમ કે જમાનડો ઊભો છે. બાપા કીધું, હે છોકરા, એ ભાઈ પાણી લાવી તો. હવે મેનેજરને કેવું પાણી લાવી તો કેવું લાગે? એટલે મેનેજરે કીધું, પી લો તમારે છે. અરે જવાન છોકરો થઈને શું ના પાડે, લાવ લાવ પાણી લાવ મારો બાપ. એટલે મેનેજરને થયું બાપા છે, વડીલ છે, એટલે માટલામાં પાણી ભરીને બાપાને આપ્યું. બાપાએ એક લોટે તો મોઢું ધોયું ને પાછું હજી ભરતો આવ્યો. ત્રણ ગ્લાસે બાપા, ત્રણ લોટાએ બાપા તૃપ્ત થયા. બાપા પછી બેઠા. થોડીક વાર થઈ ત્યાં લાઇટ આવી ગઈ, અંદર એસી થઈ ગયું કમ્પ્લીટ. એટલે પાછા મેનેજર સાહેબ અંદર વયા ગયા, પાછો કોટ બોટ કમ્પ્લીટ કરી, ટાઈટ ટાઈટ કરી અને જેને વારો હતો મળવાનો બોલાવ્યો ને એમાં જ બાપા આવ્યા. અને બાપાએ જોયું કે જેની પાસે પાણી મગાવ્યું એ જ ખુરશીમાં ખોડાણેલા. બાપા કે નમસ્તે સાહેબ, નમસ્તે. આ બાપા આવો બેસો બેસો, નમસ્તે હો બાપા, આવો બેસો. બોલો બાપા હું આવ્યા? લોન જોવે સાહેબ. હે કે લોન લેવી છે? ત્યારે સાહેબે કીધું કે હપ્તા ભરશો? ભરીએ જ ને બાપા. તા કે હામા ગોળામાં લઈ એક પાણીનો કળશો ન ભરતા હપ્તા ભરો તમે કોઈ દી. એટલે ક્યારેક વાંધો નકુસામાં આંગળી આવી જાય તો આમ આવી જાય. 5500 વર્ષ પહેલા યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાન નિર્ભવતિ ભારતમ અભ્યુત્થાનામ ધર્મસ્ય તદાત્માનમ સુજામ્યહમ પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવાની યુગે યુગે. ગીતા જેવો ગ્રંથ દેનારો અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા 5500 વર્ષ પહેલા ભારતને મળ્યા. રામના કેટલા વર્ષ થયા એ પાકી તારીખ આપણી પાસે નથી, કલ્પના તો કરો. પણ આ ભગવાન રામને અને ભગવાન કૃષ્ણને આપણે ભગવાન શું કામ કહીએ છીએ? કેમ આને ભગવાને રામે રાવણનો ગોબો ઉપર લીધો એટલે? ના, એ તો રસ્તામાં આવ્યું ને આ આવ્યા ને ઉતારા કર્યા ઈ. બાકી કઈ રાવણ હાટું રામને જન્મ લેવા પડે તો રાવણોના મહત્વ વધી જાય સાહેબ. એ તો કેડે આવ્યા ને ગોબો ઉપડી ગયો. તમે આ કંસને કેમ આમ કંસને મારવા માટે કૃષ્ણ ન થાય, એ તો એક સહજ. આ કૃષ્ણને તો એક પહેલી જ એવી ફિલ્મ છે કે વિલનને પેલા માર નાખે, આખી ફિલ્મ પછી બાકી. બોલો લ્યો, 11 વર્ષની ઉંમરે તો કંસનો ગોબો ઉપર લીધો ને આખી ફિલ્મ બાકી યાર. તમે જુઓ તો ખરા.
તો કઈ કંસ માટે કૃષ્ણનું મહત્વ ન કહી શકાય. એને તો સહજતાથી એ કંસને મારવા ચાણૂર મલને કેવી રીતે માર્યો સાહેબ? કંસે જ્યારે મલયુદ્ધનું નક્કી કરી નાખ્યું કે આ મલયુદ્ધમાં તમામ રાજાઓ, વિશ્વના તમામ રાજાઓ પોતપોતાના મલોને લઈને આવે અને મલ કુસ્તી થાય અને એમાં જે તાકાતવાળો મલ હોય એના છે કૃષ્ણનો ગોબો ઉપાડવો. આવું એને નક્કી કર્યું કે ભગવાન કૃષ્ણને એને હારે હું કુસ્તી કરાવી દઉં એટલે મને એની ઓળખાણ થઈ જાય કે આ છે કે નહીં. હવે ચાણૂર મલ ત્યારે એવો હતો કે એક એક યોદ્ધાઓને એમ કહેવાય જીતતો આવતો હતો. કોઈ પણ રાજાનો મલ હામો આવે ને કે ચાણૂર મલની સામે ફલાણા રાજાનો મલ આવે છે, અને હજી મેદાનમાં આવે ને તો અમુકને દાંતણની ચીર ઘોડે શીરી નાખે, અમુકને શરીર હારે છોડીને ઘા કરી દે, અને અમુકને એવી રીતે એમ કહેવાય ઉચાળે, હેઠે આવતા કેટલી મિનિટો થાય. અને પછી કંસને નક્કી થઈ ગયું કે હવે ચાણૂર મલથી વધારે કોઈ યોદ્ધો બીજો છે નહીં, હવે આની સામે કૃષ્ણને રજૂ કરી ગયો. જોજો ચાણૂરને કેમ માર્યો એ વાત કરું. ઉદ્ઘોષક શ્રીએ કહી દીધું કે હવે ચાણૂરમલની સામે નંદગાંવથી પધારેલ કૃષ્ણ છે, એ હવે ચાણૂરમલની સામે કુસ્તી કરશે. પણ ભાઈ બન્યું કેવું ખબર? ચાણૂરમલને સામે એને રજૂ કર્યા ને એટલે કૃષ્ણ પરમાત્મા શું કર્યું, એ કંસને હમણાં હાથ જોડીને જતા હતા, મહારાજ માફ કરજો, હું તો બાળક છું અને હું કોઈ મલ નથી, હું તો જોવા આવ્યો છું, હું કોઈ યોદ્ધો નથી, કોઈ કુસ્તીમાં મારું નામ નથી, તમે મને આની સામે કેમ રજૂ કર્યો? એટલે ન્યાલે સામેલી એક જ વાત આવતી હતી કે ના, રજૂ કરી નાખ્યો છે, હવે જે થયું ઈ. પાછા કૃષ્ણ ખોટું નથી બોલતા પાછા કૃષ્ણ પરમાત્મા શું કે ખબર, એ ભાઈ પણ એ મારી વૈડ નથી બાપા, ઈ ક્યાં હું ક્યાં. એમ કરતા કરતા જામ ઉષાસન ઉપર કંસ બેઠા છે એની બાજુ કૃષ્ણ હાલ્યા જાય, પણ ઓલો ચાણૂર મલ તો આમ કૂદતો હતો, આમ આમ ભૂજાવું ફટકારતો જાય, આવી જા આવી જા. ભગવાન કૃષ્ણની બાજુમાંથી પસાર થઈ ગયા, પણ એની સામું જોયું નહીં. એ કંસને ખાલી રાવ કરે છે. કૌંતી મહાભારતના પ્રસંગ લેજો સાહેબ, આવા વાંચજો ક્યારે. કંસને પ્રાર્થના કરે છે કે મહારાજ માફ કરજો, ચાણૂર મલ સામે હું ન લડી શકું. તો ચાણૂર મલે પાછળથી કૃષ્ણ હાલ્યા જતા હતા ને, એ પાછળથી ખંભો પકડ્યો કે હવે હાલે આવી જા, હાલે આવી જા એમ કર્યું ને આ ખંભો પકડીને. એટલે કૃષ્ણ ભગવાને શું કીધું, એ ભાઈ હું તને ક્યાં કાંઈ કહું છું, એટલું કીધું, તને ક્યાં ત્યાં મરી ગયો, ત્યાં ગોબો ઉપડી ગયો. અને આપ જાણીએ છીએ કે એ જ જગ્યાએ સલાંગ મારી અને ભગવાન કૃષ્ણ સિંહાસને વ્યા ગયા અને એક થપાટ મારી અને કંસનો મુગટ ઉડાડી નાખ્યો અને પાછળથી આવી રીતે વાળનો લોથો પકડી અને પોતાના ખંભા ઉપર લઈને મેદાનમાં ઘા કર્યો અને કંસ જ્યાં મેદાનમાં પડ્યો અને ત્યારે ભગવાન કૃષ્ણ સીધા સલાંગ મારીને એની છાતી ઉપર પડ્યા. એક જ મુષ્ટિકાનો પ્રહાર કરવાનો હતો.
પાછું ભગવાનને વિચાર આવ્યો કે મળ્યો હું પહેલી વાર. સાહેબ, કેવા આપણા ગ્રંથોના તમે જવો તો આને ભગવાન આને કહેવાય. સાહેબ, તમામ કરી છૂટવાની તાકાત હોય, જેની પાસે સુદર્શન ચક્ર હલે, બ્રહ્માંડનો ગોળો તોડી નાખવાની તાકાત હોય, છતાં શિશુપાલની હોહો ગાળ્યું સહન કરવાની તાકાત હોય ને એ કૃષ્ણ બની શકે બાપ, જેનામાં ધૈર્ય હોય, જેનામાં સહન શક્તિ હોય. એટલે આ વાત મને બહુ ગમે છે એટલે કહું. એક જ મુષ્ટિકા મારવાની હતી, પણ ભગવાન કૃષ્ણ છે એ કંસની માથે ઉતરી ગયા અને કીધું કે મામા ઊભો થા. કૃષ્ણએ વિચાર એ કર્યો કે આને હું મળ્યો જ પહેલી વાર અને ડાયરેક્ટ યાર, અને મારે સાંભળવો તો જોવે ને. અત્યારે ન્યાયાધીશ તે નિર્ણય લેતા પહેલા કે ભાઈ તમારા માટે, તમારા બચાવ માટે તમે વકીલ રાખ્યો છે, તમારે કંઈ કહેવું છે? તો વકીલે સાંભળ્યો કે આ તો સાહેબ એક પણ ગુનો જતો ન કરે એને ન્યાયાધીશ કહેવાય, પણ એકવાર એના ચરણમાં વયા જાઓ ને તમારા હજારો ગુના માફ કરે ને એને દ્વારકાધીશ કહેવાય ભલામણ. એટલે ભગવાન કૃષ્ણ ઉતરી ગયા ને કીધું કે મામા ઊભો થા, તારી આયુષ પૂરી થઈ ગઈ છે, પણ મારી આયુષ માલી થોડી ક્ષણ આપું છું તને, તમારા બચાવ માટે કંઈ કહેવું છે? અને આ તો આનંદ એ છે, પહેલી વાર કંસની આંખની અંદર એમ કહેવાય કે હરખના દોરિયા ચૂંટ્યા હતા. ત્યાંથી એની આંખમાં હરખ દેખાણો, એની આંખમાં કરુણા દેખાણી, એની આંખમાં સત્ય દેખાણું, કહેવા ગયો એની આંખમાં પ્રેમ દેખાણો. બોલ મામા. ત્યારે કંસ બોલે છે કે કૃષ્ણ, આજ હું ગૌરવ લઉં છું, મારો ભાણિયો આવો જ હોય ને. અને સાંભળી લે કૃષ્ણ, જેટલો મને વિજય પચાવતા આવડે એટલો જ મને પરાજય પચાવતા આવડે છે. આ તો તને ગોતતો થઉં, બાકી ગાંડા તને એમ લાગે કંસ કાયર છે એમ? ગોવિંદ, આ મલયુદ્ધ પણ કર્યું હોય તો તને ગોતવા માટે કર્યું છે. મારી બેન દેવકી મને અતિ પ્રિય હતી અને એને જ્યારે હું વળાવવા જાતો હતો ને આકાશવાણી થાય કે હે કંસ, દેવકીનું આઠમું સંતાન તારો કાળ છે. તો ગોવિંદ સાંભળી લે, એ મારા માટે અમરપટો હતો. આઠમું સંતાન જન્મે તો મારો કાળ થાય ને, તો કૃષ્ણ સાંભળી લે કે જે જેલમાં રાખી શકે એ અલગ અલગ ના રાખી શકે, જેનો જીવનનો સંસાર પણ ત્યાં પૂરો થઈ જાય. પણ હમણાં તમે માને મળશો તો પૂજ્ય માં દેવકીને મેં ખાલી કારાગૃહમાં રાખ્યા છે. બસ વાટે હતો કે ક્યારે આઠમું સંતાન, મારો કાળ, મારો પરમેશ્વર ક્યારે આવે. અને યાદી કરાવી દીધી કે જય વિજય એ જ હું સૌ, મારા નાથ, હું તો તને ઓળખું છું. સાહેબ, રાવણમાં જાજુ જીવવું પડ્યું, કંસમાં સોરી હરણા કંસમાં જાજુ જીવવું પડ્યું, ત્યારે માઇન્ડ તું આવ્યો. પણ અત્યારે મારે ઉતાવળ થઈ ગઈ કે હવે તને જવાન નથી થવા દેવો, એ પેલા મળી લેવું છે. અને સાંભળી લે ભગવાન કૃષ્ણ કે રાવણ વખતે મને મજા ન આવી, બધું બધું કર્યું, પણ યાર તે બહાર દૂરથી યાર મારી નાખ્યો બાણથી.
રામ રામ ન મળી શક્યો, સ્પર્શ ન કરી શક્યો. હા, હરણાકસ વખતે મજા આવી, કાંઈ નહીં, ઘડીક તો તે ખોળામાં તો રાખ્યો ચીરતી વખતે, પણ ગોવિંદ આ વખતે તો આમ જો તને પગે લાગીને કહું, એક ઠીકે નો મારી નાખતો, ઘડીક બથોબથ બાંધવું છે, કારણ આ ત્રીજો જન્મ મારો પૂરો થઈ જાય પછી તો હું તારો દ્વારપાળથી વૈકુંઠમાં ઊભો રહેવાનો છું, જઈને વિજય થઈ. અને પછી તો એક નિયમ પ્રમાણે માલિકને મારે અડવાનું ન હોય, પછી તો તારા દ્વારપાળ હશું. પણ આ છેલ્લો યુગ છે. કૃષ્ણ બધું ઘણી બધી ચર્ચા કરી, એમાં બહુ મોટી વાત છે, એમાં મારે નથી જવું. છેલ્લે ભગવાન કૃષ્ણ કહે છે તો મામા અમર કરી દઉં કે ના? તું મારી છાતી ઉપર બેઠો હો અને મારા ખોળિયામાં પ્રાણ જાતા હોય અને એ તારા તેજમાં મારું તેજ સમાતું હોય, આ મોકો મારે જાવા ન દેવાય. માટે ગોવિંદ ઘડીક આપણે કુસ્તી કરી લઈ. બે વાર કૃષ્ણ અવતારમાં સન્નાટો થયો સાહેબ. એટલી બધી માનવીઓની ભીડ હતી. એવા બે મુદ્દા, એક આ મલયુદ્ધના મેદાનમાં બાંધતા બાંધતા મામો ભાણેજ વાતું કરવા મળ્યા, ત્યારે પબ્લિકને થઈ ગયું, એમાં હોય ને માણસ ત્યાં સમાધાન ન કરી લે, ન કરી લે, સમાધાન કરી લે સારું તો પણ અમુક હોય જ એવા ગામ હોય ત્યાં 5 જણા, જેને આપણે હુયા અને હોયું કહી. આપણે લાગે હોય હાંધે હાંધે ને બે કર બાખા પાડતી જાય, એ તો એની નાતનો દોરો હારો રાલ્યો આવે કાપડનો અને ભેગા કરતા આવે. એમ ગામ હોય ત્યાં બે જણા એવા અમી ન હોય તો એ ભેગા ન જાત, એ નોખા તે કર્યા. અને બેનો તમને કહું, કુટુંબ સિવાયની બહારની વ્યક્તિ આવીને તમને સારું લગાડે ને ત્યારે માની લેવાનું એ મંથરા જીવે છે, રામાયણની મંથરા મરી નથી ગઈ. તમારા પરિવાર સિવાયની બીજી વ્યક્તિ આવીને તમારા વખાણ મળે કરવા, બેન તો બેન છે, વહેલી જાગે, બિચારી વાહિદા કરે, આખા ઘરનું રાંધે, પણ એની દેરાણીને જેઠાણીને થોડી આની વેલ્યુ હોય, આની કરતા બેન નોખું થવાય, છોકરા તો હસવાય, આને મંથરા કહેવાય. એ આવું બોલે ને ખોટા વખાણ, એને કહેવાનું સા પી લે ને વેતી પડી. અને મંથરા કેવલ સ્ત્રી ન હોય, પુરુષે હોય. બે વાર કૃષ્ણ અવતારમાં સન્નાટો થયો છે. વાત એ કરું છું બાપ, મલયુદ્ધના મેદાનમાં કુસ્તી કરતા કરતા ભગવાન કૃષ્ણ અને મામો કંસ જ્યારે વાતું કરે છે ત્યારે સન્નાટો થઈ ગયો કે હમણાં તો બધો બધ બાંધતા હતા અને મુષ્ટિકાનો પ્રહાર કરતા કરતા કૃષ્ણ ઊભા થઈ ગયા અને ક્યાં ક્યાં પૂરું ન થઈ જાય. કંસ માંગણી કરે છે, બસ ગોવિંદ તારા ચરણમાં લઈ લે જટ મને. અને હવે કૃષ્ણની આંખમાં આહુડ આવ્યા છે. સાહેબ સાંભળજો, હવે કૃષ્ણ જે બોલ્યા છે ને એ બહુ અદ્ભુત ઝીણી જેવી વાત. તો મામા મને કંઈક બોધ દેતો જા. કૃષ્ણ કહે છે સાહેબ, દરેકની દુશ્મન પાહેલી પણ બોધ લઈ લેવો, એની પાસે સારા ગુણ ક્યાં છે એ સ્વીકારી લેવા, એ કૃષ્ણ શીખવાડે છે. કંસને કહે છે કે મામા મને કંઈક બોધ દે. અને હવે કંસ કહે છે ગોવિંદ તું બોધનો ભંડાર છો, તને શું મારે બોધ દેવાનો હોય? પણ કંસને યાદ આવ્યું કે હા પણ એ બધું વૈકુંઠનું હશે, તને આમ આ માણસનું નહીં હોય.
ત્રેતાયુગ કરતા દ્વાપર યુગમાં થોડોક ફેરફાર થઈ ગયો છે ને કળયુગમાં હજી કૃષ્ણ વધારે ફેરફાર થાય, કારણ કે આ યુગ છે એ કળયુગને અડતો યુગ છે. એટલે થોડુંક ધ્યાન રાખજે. કે શું શેનું ધ્યાન રાખવાનું મારે? એ કે આ બધા જે આવ્યા ને માણા એનું, હે હા, આવડાવને નિવેદન ફેરવતા વાર નથી લાગતી, ક્યારે ક્યાં ફોર્મ ભરે નક્કી નહીં. આ આવું કંસ બોલ્યો છે જે મને કોઈ ઠપકો દેતા નહીં. ભગવાન કૃષ્ણ કહે છે, કંસ એમ કહે છે કે આ બધા જે પબ્લિક ફરતું બેઠું છે, કૃષ્ણ કંસ દેખાડે છે કે કૃષ્ણ મને એ કે આ બધા કોને આમંત્રણ દઈને આવ્યા છે? કે મામા તમારા આમંત્રણે. આ કોને રસોડે જમ્યા છે? કે મામા તમારા રસોડે. આ કોના મંડપ હેઠે બેઠા? કે મામા તમારા મંડપ હેઠે. તું જ્યારે આ એમ કહેવાય કે મલયુદ્ધના મેદાનમાં આવ્યો ત્યારે આ પબ્લિક શું કરતું હતું? કંસનો જય હો, કંસનો જય હો, કંસનો જય હો. હવે સાંભળ તો પબ્લિક કરતું હતું કૃષ્ણનો જય હો, કૃષ્ણનો જય હો. એ કે હજી મારું ખાધું નથી પશ્યું ત્યાં નિવેદન ફેરવી નાખ્યા. કહેવાનો અર્થ, અને એ જ કૃષ્ણને જ્યારે મણીની ચોરી નાખી અને ભગવાન કૃષ્ણને જ્યારે નાચ બારા કાઢ્યા ને ત્યારે કૃષ્ણ કહેતા હતા કે મામા કંસ તું સાચો છો, આ લોકો ક્યારે નિર્ણય ફેરવે એ નક્કી નથી. મારો કહેવાનો અર્થ, પણ જેની પાસે સત્ય પડ્યું છે, જે ધર્મની નજીક હશે, જે ભગવાનની નજીક હશે, કહેવા ગયો કોઈ આવી શક્તિની નજીક હશે અને કોઈ આવા મહાપુરુષો વીરવર પુરુષની નજીક હશે, એને કોઈ દી વાંધો નહીં આવે. વાત એ છે બાપ. એક 5 મિનિટનો પ્રસંગ મેં કીધો, એ કઈ મને યાદ આવ્યો છે. રામાયણનો ખોળો છે, રણજીત દાદાથી લઈ અને સંતોની હાજરી છે. ભગવાન રામ જ્યારે લંકાથી પાછા વહી આવ્યા રાવણનું, અને ભગવાનને રામને ગાદીએ બેસાડ્યા. મૂળ વાત, રામરાજની સ્થાપના થઈ, ભગવાન રામ અવધપતિ બન્યા. અને રામરાજ એને કહેવાય કે દરેક માણસો પોતપોતાના વિષયમાં રસ્યા પસ્યા રહે, બીજાની ઘાણીમાં કોશું ન નાખે. સાંભળજો, એક જ 5 મિનિટમાં મારે વાત પૂરી કરવી છે. રામરાજ એને જ કહેવાય, અને એવું જ રામરાજ સંતો છે એના કાર્ય કરી રહ્યા છે, એ સંસ્કૃતિનો ઉજાગર કરી રહ્યા છે. વીરવર પુરુષો છે એ બરોબર રખોપું કરી રહ્યા છે, સંતો છે એ બરોબર પ્રવચનો આપી રહ્યા છે. અને એવે ટાણે ઋષિમુખ પર્વત ઉપર એકવાર નારદજીનું પ્રવચન છે. બહુ સરસ વાત છે એટલે કહું, તમારે નથી સાંભળવ્યા?
તું એલા બેહી જા. તમારે ના સાંભળવું એ સારું, એટલું મારું ઓછું બોલવું, કારણ કે સાંભળી જાય તો. પણ બહુ સરસ મને આ ફરમાઈશ બે વાર આવી એટલે મેં લીધી આ વાત, નહીં તો હું પૂરું જ કરતો હતો. આપણે કાંઈ આપણે પૂરું કરીએ પહેલાં કોઈક ઊભું થાય એની કરતાં નકુસામાં આંગળી ન નાખી દઈએ આપણે. હા, એટલે અને ખરેખર અમારી તકલીફ અત્યારે એ છે બાપુ કે હવે કાંઈક ધાર્મિક વાત ચાલુ કરી દે, હાલો હાલો ઉપાડી ધર્મની. સાહેબ, અમેરિકાને 650 વર્ષ થયા, વાત મેં કરી. આ ભણેલ ગણેલ બધા છો, પગે લાગીને કહું, હું કોઈ અમેરિકાનો વિરોધ નથી કરતો. અમેરિકા હું જાઉં છું દર વર્ષે બે વાર, કારણ કે નવું ડેવલપ હોય એ વધારે વિકાસ લેતું હોય, આપણો પ્લોટ વિસ્તાર વધારે ડેવલપ થતો હોય. પણ પ્લોટ વિસ્તારમાં આપણા જૂના ગામ જેવી હાક જ ન હોય. એમ અમેરિકામાં આપણે શીખવાનું એટલું રહે કે 650 વર્ષ પહેલાં જેનો જન્મ થયો તો એ પ્રજાની અંદર કેવી આવડત હશે કે 650 વર્ષમાં વિશ્વ સત્તા લઈ લીધી. આપણે શીખવાનું એ હોય, મારો કહેવાનો અર્થ. હું કામ ત્યાં નાયત જ ન, નાયતને ન્યા કરો, ફેમિલી નથી ન્યા. ન્યા એવું છે જ નહીં મોટા બાપુ આવે પછી વાળું કરવા બે ગયા. ખરેખર બાપુ ત્યાં પરિવાર છે જ નહીં. જો પરિવાર હોત તો એની પાસે સ્પેલિંગ હોત ને, શબ્દો હોત ને એની પાસે. અંગ્રેજીમાં છે શબ્દો પરિવારના? છે અહીંયા હાટુભાઈનું અંગ્રેજી છે, અહીંયા પાટલા હાહુનું અંગ્રેજી. આ ભણેલા છો આપ બધા. હાલો, કાકાને શું કહેવાય અંગ્રેજીમાં? હે, અંકલ, બરોબર. મામાને અંકલ, માસાને અંકલ, ફુવાને અંકલ, બરોબર. હવે કોકે એમ કીધું કે અંકલ આવ્યા તો આપણે મોકલવા કોના ઘીરે? આપણે સમજવું શું કે આ મામીના આવ્યા છે ઘરવાળા કે માસીના ઘરવાળા આવ્યા છે? એનો અર્થ એ છે, વાત સાંભળજો, આ ગંભીરતાની વાત છે સાહેબ, હસવાની તો છે જ વાત, એમાં કોઈ સવાલ નહીં, પણ ગંભીરતા છે. ત્યાં મામી નથી, ત્યાં મામા નથી, ત્યાં કાકી નથી, ત્યાં કાકા નથી. એ આંટીમાં આખો લોટ આવી જાય છે. આંટીમાં આંટી કીધી એટલે માસી આવી ગઈ, મામી આવી ગઈ, ફઈએ આવી ગઈ. એનો અર્થ એ છે કે ત્યાં ફેમિલી નથી, ત્યાં પાટલા હાહુ નથી, ત્યાં હાળી નથી. અહીંયા ખબર પડે કોણ આવ્યું તો મારા મામા આવ્યા, તો આપણે આખે આખું ચિત્ર દેખાઈ જાય કે બાના ભાઈ. કોણ આવ્યું તો કે મારા કાકા આવ્યા, બાપુજીના નાના ભાઈ. કોણ આવ્યું? મારા મોટા બાપા, બાપુજીના મોટા ભાઈ. કોણ આવ્યું? મારા દાદા, બાપુજીના પિતા.
પરિવાર જોડે કોઈ રહેતું હોય તો કેવલ ભારત છે, ન્યા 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 પરિવાર નથી. પણ એટલી વાત ખરી કે એ દેશ હારે કે ગામ હારે કે વિસ્તાર સાથે અથવા અંદરો અંદર માણસોમાં ગદ્દારી નથી. એ કોઈ દિવસ સવારમાં પથારીમાં કરાગ્રે વસ્તે લક્ષ્મી કર મૂલ્ય સરસ્વતી કર મધ્ય ગોવિંદ પ્રભાતે કર દર્શનમ કોઈ દી નથી બોલ્યા. પણ એ હાચે એને હરામનું કામ તો નથી જ કર્યું. આપણે બોલીએ રોજ, પણ સવારમાં હામો મળ્યો એનો જ ગોબો ઉપાડીએ આપણે. એ કોઈ દી પથારીમાં હેઠે પગ મૂકીને એવું નથી બોલ્યા, પરવસ્તન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદર પર ક્ષમસ્વ મે, હે માં પૃથ્વી તારા ઉપર પગ મૂકું છું, મને ક્ષમા કરજે, એવું કોઈ દી નથી કહેતા. પણ એ જિંદગીમાં કોઈ દી પૃથ્વી ઉપર થૂકતા નથી. આપણે શ્લોક બોલીને માવો ખાઈને સીધા એની એમાંથી બહાર આવવું પડશે. કારણ આપણા કેટલા એવા પરિવાર છે, સવારમાં આખું ઘર બેસીને કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામી કરીને આરતી ઉતારતા એવું છે કાંઈ? હું ધન્યવાદ આપું મુસલમાનના દીકરાને, એનો છોકરો દસમામાં નાપાસ છે તો પોહાણ છે, પણ દસમા ધોરણના છોકરાને કુરાને શરીફની આયાત ના આવડતી હોય તેને પોહાણ નથી. અને આપણે કેટલાના દીકરાને ગીતાજીના શ્લોક આવડે છે? મંડાઈ જાય મેસે અમારી હિન્દુ ઉપર અપમાન, પણ હું પણ મંડાણા છો. પેલા બનો, પેલા રામને પ્રેમ કરો, કૃષ્ણને પ્રેમ કરો, તમારી કુળદેવીને પ્રેમ કરો. કેવલ નામના ઝંડા નહીં, જ્યારે એને પ્રેમ કરશો ને તો જ એના માટે મરવા તૈયાર થશો. દાખલા તરીકે તમે રસ્તે જતા હો અને કોઈક બે જણા બાંધતા હોય તો ઓળખતા નથી તો આપણે કંઈક લઈ લો ને ભાઈ, ખોટું જે હોય લઈ લો, પણ એની અંદર તમારો મિત્રને તમે જોઈ જાઓ તો જાનની જોખમે ઉતરશો. શું કામ? એ મિત્રને તમે પ્રેમ કરો છો, તેની માટે મરવા તૈયાર થશો. રાણા પ્રતાપે પ્રેમ કર્યો આ ધરતીને, શિવાજીએ પ્રેમ કર્યો ધર્મને, હનુમાનજીએ પ્રેમ કર્યો રામને, એનો સેવક બની ગયો, દાસનો દાસ બની ગયા સાહેબ. ઈ જ ભગવાન રામ ગાદીએ બેસી ગયા. વાત એટલી છે, બરોબર ઋષિમુખ પર્વત ઉપર પ્રવચન ચાલે છે અને નારદજીના મોઢામાં શબ્દ નીકળ્યા કે ભગવાન રામને રૂબરૂ ન મળી શકો તો મુબારક, પણ રામ કરતા એનું નામ છે એ વધારે કામ કરશે. એક રાજાએ વિરોધ કર્યો, એ કાશીના રાજા હતા, નામ ગોતી લેજો. છોકરા બે ઓરાવી આવો, ઓરાવી આવો, અહીંયા બે જા. હા, તમારે લગ્ન તો કરવાના છે ને તઈને? હે, લગ્ન કરવાના ભાઈ? તારે લગ્ન કરવા તને? હા, લગ્ન કરવા ને તારે? તમ તારે આમ જો ભણી જો, ટેમ ટુ ટેમ મળી જાય તમ તારે. અને તમે ત્રણેય તમારા લગ્નમાં મારો ડાયરો રાખજો. હો, પપ્પા છે ને અહીંયા, પપ્પાને કહેજો યાદી કરી રાખે, લગ્નમાં આપણો ડાયરો.
પપ્પુ હામાં ઊભા, પપ્પા હામાં બેઠા. તારા આના પપ્પા, તારા પપ્પા અહીં નથી, હોઈ ગયા. એને એ તારા પપ્પા જેવા એક પણ માણસ વિશ્વાસ નથી, અને આપણી બે ઉપર વિશ્વાસ છે કે ઈવડાય જે કરશે ખોટું નહીં કરે, હાલો આપણે હોઈ જાય. એ બહુ સારા માણસ. તારા પપ્પા બેઠા ને? હા ભાઈ, આ ડાયરો લગ્નમાં વધી વધીને 25-30 લાખ રૂપિયા ત્યારે લેતો હશે. પેમેન્ટ વધતું જાય ને એકચ્યુઅલી બજેટ તો. હા, એટલે એમાં કઈ ત્યાં તો બાપુજી પાસે કરોડો રૂપિયા છે, તો ચિંતા કરતો નહીં. જેમ માને હોનાની પાઘડી આવીને એમ તમે વરરાજાએ હોનાની પાઘડીએ પણવાના છો બધા. હા, પણ અહીંયા વચ્ચે ભાઈ માનનીય મુરબ્બી રાજદીપસિંહભાઈ મંચ ઉપર ઉપસ્થિત છે, તો આ માને વિનંતી કરું કે રાજદીપસિંહભાઈનું સન્માન કરે. બોલીએ મોગલ માત કી, મોગલ માત કી, નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. સમય ઘણો લઈ લીધો છે મેં, અને આગળ કોણ આવે છે? જયરાજભાઈ ખાચર ક્યાં ઉપસ્થિત છે?